હાલમાં જ દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાના ઘરે દારૂની પરમિટને લઈને સીબીઆઈ દ્વારા કૌભાંડ આચરાયું હોવાના આક્ષેપ સાથે તપાસ શરૂ કરાઈ છે, જેને લઈને ગુજરાતમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા ભાજપ પર પ્રહાર કરાયો છે અને કેજરીવાલને રોકવા ભાજપ કાયરતાપૂર્ણ કૃત્ય કરી રહેવાનું જણાવાયું હતું. ગુજરાતમાં આપના વધતા પ્રભાવને રોકવા ભાજપ એડી ચોટીનું જોર લગાડી રહ્યું હોવાના આક્ષેપો આપના પ્રદેશ પ્રમુખે આજે કર્યા છે. આમ આદમી પાર્ટી હાલ ગુજરાતમાં મજબૂતાઈથી ઊભી થઈ રહી છે. આવનાર વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને ગુજરાતની જનતાને અરવિંદ કેજરીવાલ દ્વારા જે ગેરંટી અપાઈ છે તેને લઈ લોકોનો પણ આપને સહકાર મળી રહ્યો છે. ત્યારે ભાજપ સરકાર હાલ કેજરીવાલને રોકવા કાયરતાપૂર્ણ કૃત્ય કરતી હોવાના આક્ષેપ આજે ઇટાલીએ કર્યા છે. આપના નેતા અને દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાને ઘરે દારૂ પરમિટને લઈને સીબીઆઈ દ્વારા કરાઈ રહેલી તપાસ અંગે આપ પ્રમુખ ઇટાલીએ જણાવ્યું હતું કે વીસ હજાર કરોડ રૂપિયાનો દારૂ ગુજરાતમાં વેચાય છે, તેની સીબીઆઈ તપાસ થવી જોઈએ. જોકે આપને રોકવા માટે દિલ્હીથી જ ભાજપે કામગીરી શરૂ કરી દીધી હોય તેમ લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીની રાજનીતિ પર ધીમે ધીમે લોકોનો વિશ્વાસ વધે છે. અરવિંદ કેજરીવાલ દ્વારા દેશને નંબર વન બનવાની વાત કરી છે. દેશને નંબર વન બનાવવા માટે પાંચ સંકલ્પ રજૂ કર્યા છે, જેને દેશમાંથી ખૂબ જ આવકાર પણ મળી રહ્યો છે અને ગુજરાતમાં પણ ખૂબ જ આવકાર મળી રહ્યો છે, જેથી ભાજપમાં ફફડાટ વ્યાપી ગયો છે. ભાજપના ફફડાટને કારણે આપના નેતાઓને બદનામ કરવાની શરૂઆત કરાઈ છે. હાલમાં જ અમેરિકાના પ્રતિષ્ઠિત અખબારમાં દિલ્હીના શિક્ષણ વ્યવસ્થા અને મનીષ સિસોદિયાનો લેખ છપાયો, જે વાતથી ખુશ થવાને બદલે ભાજપના પેટમાં તેલ રેડાયું અને ભાજપ દ્વારા મનીષ સિસોદિયાના ઘરે સીબીઆઈની રેડ પાડવામાં આવી છે. અગાઉ પણ રેડ પાડવામાં આવી હતી, પણ કાંઈ મળ્યું ન હતું. આમ આદમી પાર્ટી આ તપાસને આવકારે છે, પણ રાજનીતિ જે કરાઈ રહી છે તેને વખોડવામાં આવી રહી છે. ગુજરાતમાં થયેલ લઠ્ઠાકાંડ અને ગેરકાયદે દારૂની હેરાફેરીની પણ સીબીઆઈ તપાસ થવી જ જોઈએ. આ વખતનો માહોલ જોઈને ભાજપને હારી જવાનો ડર લાગી રહ્યો છે, એટલે જ આ ગતકડા કરાઈ રહ્યા છે. જે હેરાનગતિ થઈ રહી છે તેને લઈને જવાબ આપવા આગામી દિવસોમાં મનીષ સિસોદિયા ગુજરાત આવશે અને ગુજરાતની જનતાનો જવાબ પણ આપશે.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ મીડિયા સાથી મિત્રોનું સ્વાગત. જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ કે આમ આદમી પાર્ટીએ સમગ્ર દેશની અંદર એક નવા પ્રકારની રાજનીતિની શરૂઆત કરી છે અને લોકોને પણ ધીરે ધીરે આ નવી રાજનીતિ ઉપર વિશ્વાસ વધતો જાય છે. હમણાં જ બે દિવસ પહેલાં માનનીય અરવિંદ કેજરીવાલજીએ ભારતને નંબર વન બનાવવા માટેના એક મિશનની શરૂઆત કરી. અરવિંદજીએ એમ કહ્યું કે દુનિયાના બીજા નાના નાના દેશો કે જે ભારત પછી આઝાદ થયા અથવા તો બીજા વિશ્વયુદ્ધની અંદર એ દેશો બરબાદ થઈ ગયા, આમ છતાં પણ આજે તે દેશોએ ખૂબ પ્રગતિ કરી છે, અમીર દેશો બન્યા છે અને પોતાના દેશના બાળકોને, નાગરિકોને સારી સુવિધા આપી રહ્યા છે. જો ભારત પછી આઝાદ થયેલા દેશ ભારત કરતાં પણ વધુ અમીર અને સક્ષમ બની શકતા હોય તો ભારત દેશ દુનિયાનો નંબર વન દેશ કેમ ન બન્યો? અને હવે નંબર વન બનાવવા માટે શું કરવું પડે એનો એક વિચાર લઈ અને અરવિંદ કેજરીવાલજીએ એક મિશનની શરૂઆત કરી. આ મિશનની અંદર અરવિંદજીએ પાંચ સંકલ્પ રજૂ કર્યા કે દેશના એક એક બાળકને શાનદાર મફત શિક્ષણ મળવું જોઈએ, આરોગ્યની વ્યવસ્થા મળવી જોઈએ, ખેડૂતોને એમનો અધિકાર મળવો જોઈએ, મહિલાઓને સુરક્ષા મળવી જોઈએ અને આ દેશમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ. દેશભરમાંથી અરવિંદ કેજરીવાલને ખૂબ આવકાર મળ્યો. વિશેષમાં ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે. અરવિંદ કેજરીવાલજીએ આ વિચારને ગુજરાતની અંદર પણ વધુ લોકો સુધી પહોંચાડવા માટે સતત ગુજરાતનો પ્રવાસ કરી ગેરંટીઓના માધ્યમથી ગુજરાતની જનતાને એક નંબર વન બનાવવા માટેનું વિઝન આપ્યું. ગુજરાતમાં પણ ખૂબ આવકાર મળ્યો અને જે રીતે આખા દેશમાંથી, ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીને, અરવિંદ કેજરીવાલજીને આવકાર અને સ્વીકાર મળવા લાગ્યો, એનાથી ભાજપવાળા ફફડી ઉઠ્યા અને ભાજપની અંદર એક ડરનો માહોલ ફેલાઈ ગયો અને ડરના કારણે ભાજપના લોકોએ શું બોલવું, શું કરવું એનો કંઈ વિચાર આવ્યો નહીં. જે રીતે આમ આદમી પાર્ટી શાળા બનાવવા માટે, દવાખાનાઓ બનાવવા માટેની મુદ્દાની રાજનીતિ કરે છે એનો જવાબ ભાજપવાળા પાસે નથી. એટલે આખરે ભાજપનું વ્યવસ્થા તંત્ર આખું છે એ આમ આદમી પાર્ટીની છબી ખરાબ કરવામાં, આમ આદમી પાર્ટીના નેતાઓને હેરાન કરવામાં લાગી ગયું. દુનિયાના મહાસત્તા તરીકે ઓળખાતા દેશ અમેરિકાના સૌથી પ્રતિષ્ઠિત અખબાર છાપું ન્યુયોર્ક ટાઈમ્સની અંદર ફ્રન્ટ પેજમાં દિલ્હીના શિક્ષણ મોડલની આખી કવર સ્ટોરી છપાઈ. દુનિયા આખાના દેશોના લોકોએ એને જોયું. મનીષ સિસોદિયાનો ફોટો અને દિલ્હીની સરકારી શાળાનો ફોટો અમેરિકાના પ્રતિષ્ઠિત અખબારમાં છપાયો. વિશ્વ કક્ષાએ ભારતની શિક્ષણ વ્યવસ્થાની નોંધ લેવાય એ બાબતથી તો તમામ ભારતવાસીઓને ગર્વ થવું જોઈએ, ગૌરવ થવું જોઈએ, છાતી ફૂલવી જાય કે આખી દુનિયાના છાપાઓની અંદર દિલ્હીની સરકારી સ્કૂલો વિશે છપાયું. પણ આ વાતથી ખુશ થવાના બદલે, આ વાતની પ્રશંસા કરવાના બદલે ભાજપના લોકોના પેટમાં તેલ રેડાયું અને જે દિવસે દુનિયાભરના લોકોએ દિલ્હીની સરકારી શાળાના વખાણ કર્યા ન્યુયોર્ક ટાઈમ્સે, એ જ દિવસે મનીષ સિસોદિયાના ઘરે સીબીઆઈ મોકલવામાં આવી. આ કોઈ પહેલી વખત નથી. અગાઉ પણ મનીષ સિસોદિયાને ત્યાં સીબીઆઈની રેડ પડી છે. અગાઉ અરવિંદ કેજરીવાલજીના બેડરૂમ સુધી સીબીઆઈની રેડ પડેલી છે, કશું જ હાથમાં લાગ્યું નથી. આટલા વર્ષ થવા આવ્યા, એ સીબીઆઈ રેડ થઈ ત્યારે ખૂબ હોહા મચાવવામાં આવેલું, આજ દિવસ સુધી કશું થયું નથી. એ એ પછી શુંગલા કમિટી બનાવવામાં આવેલી દિલ્હીની અંદર અને દિલ્હીના ચીફ મિનિસ્ટરના સીએમઓ ઓફિસમાંથી ચારસો જેટલી ફાઇલોની સીબીઆઈએ તપાસ કરેલી, આજ દિવસ સુધી કંઈ મળ્યું નથી. વધુ એક વખત મનીષ સિસોદિયાને અને આમ આદમી પાર્ટીને હેરાન પરેશાન કરવાના ઈરાદાથી આ સીબીઆઈ તપાસનું ગતકડું ચાલુ કર્યું છે. આમ આદમી પાર્ટી આ તપાસને આવકારે છે, સ્વીકારે છે, તપાસ કરો, કશો વાંધો નથી, પણ તમારી આ તપાસ જો રાજકીય બદભાવના પ્રેરિત હોય તો એ ખોટું છે. જે રીતે મનીષ સિસોદિયાએ દિલ્હીની સ્કૂલના માધ્યમથી આખા દેશના વાલીઓને, આખા દેશના જનતાને એક નવી આશા આપી છે અને ખાસ કરીને ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટી ધીમે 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 મજબૂત બની રહી છે, એનાથી ડરીને આ કાયરતાપૂર્ણ કૃત્ય ભાજપના લોકોએ મનીષ સિસોદિયાના ઘરે સીબીઆઈ મોકલીને કર્યું છે. એમાં ભાજપના લોકો એવો દાવો કરે છે કે આ રેડ એ શિક્ષણને રિલેટેડ નથી પણ દારૂને રિલેટેડ છે. બહુ સારી બાબત છે. જો દારૂના મુદ્દા ઉપર જ મનીષ સિસોદિયાના ઘરે સીબીઆઈની રેડ પડતી હોય તો અમારે એવું કહેવું છે કે આ લઠ્ઠાકાંડની અંદર જે લોકો ઝેરી દારૂ પીને મરી ગયા અને ગુજરાતમાં દર વર્ષે વીસ હજાર કરોડ રૂપિયાનો બે નંબરનો ગેરકાયદેસરનો દારૂ વેચાય છે, એની પણ સીબીઆઈ તપાસ થવી જોઈએ. મુદ્દો દારૂ નથી, મુદ્દો અરવિંદ કેજરીવાલને રોકવાનો છે, મુદ્દો ગુજરાતમાં આમ આદમી પાર્ટીને રોકવાનો છે. જે રીતે વર્ષોથી ભાજપ અને કોંગ્રેસે સાંઠગાંઠ કરી અને ગુજરાતમાં મજા મજા કરી છે, આ વખતે એક ઈમાનદાર પક્ષના આવવાથી, મજબૂત પક્ષના આવવાથી ભાજપને કંઈક હારી જવાનો ડર લાગ્યો છે. એટલા માટે મનીષ સિસોદિયાને ત્યાં સીબીઆઈની રેડ પાડી અને આખા દેશની અંદર એક હાવનો માહોલ ઊભો કરવાની કોશિશ કરી રહ્યા છે. અમે ભાજપના આ કાયરતાપૂર્ણ કૃત્યથી ડરતા નથી, અમે એનો સામનો કરીશું. અને વિશેષમાં જે રીતે ગુજરાતમાં ભાજપને ડર લાગવાથી દિલ્હીમાં મનીષ સિસોદિયા અને આમ આદમી પાર્ટીને હેરાન કરે છે, એનો જવાબ આપવા આવતા ટૂંક જ દિવસમાં મનીષ સિસોદિયા ગુજરાતમાં આવશે અને ગુજરાતની જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરશે. Thank you.
હાલ તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂતાઈથી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ કરી રહી છે, જેને લઈને ભાજપ કોંગ્રેસથી વધુ આપની ચિંતા કરી રહી હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.